નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 19 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે પાલની પણ આવક કરવામાં આવી હતી અને મિત્રો, ગુણીની પણ આવક કરવામાં આવેલી છે. મિત્રો, પાલમાં પણ આવક સારી છે મિત્રો. 15થી 17 પાલ છે મિત્રો. બધા મોટા મોટા જ પાલ જોવા મળી રહ્યા છે મિત્રો. અને ગુણીની આવકની વાત કરીએ તો ગુણીની આવકમાં સારી આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ સૌથી પહેલાં પાલમાં ચાલુ છે. પાલમાં જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. થોડીક તેજી મંદીની તમને અગાઉ વાત કરી લઉં આપણે હરાજીની કે આજની તેજી મંદીની મિત્રો, જે બિયારણ ક્વોલિટી છે તેમાં ભાવ સારા થઈ રહ્યા છે મિત્રો. અને જે પિલાણ ક્વોલિટીના માલ છે મિત્રો, એમાં શનિવાર જેવું જ બજાર ટકેલું જોવા મળ્યું છે. બિયારણ ક્વોલિટીમાં ગરાગી સારી છે મિત્રો. બિયારણ ક્વોલિટીમાં બજારે પણ સારું દેખાઈ રહ્યું છે મિત્રો. તો ચાલો હવે હરાજીમાં રૂબરૂ જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. 1336 રૂપિયાના ભાવ છે. સુપર 39 નંબર મગફળી છે. માલમાં કાંઈ ન ઘટે. સુપર 39 દાણા બરની છે. 1336 રૂપિયાના ભાવ છે. માલની ક્વોલિટી છે એકદમ સોલિડ છે. દાણા સારા છે. સુપર ક્વોલિટી માલ. આ ખેડૂત મિત્ર, કયું ગામ?
મંગા વાવડી.
શું ભાવ આવ્યો?
1336. 31માં કેયુર.
1031 રૂપિયાનો ભાવ છે. આ માલના 1031 રૂપિયાના ભાવ છે. જીવીસ મગફળી છે. 1031 રૂપિયામાં વેચાણી છે. 1031 જીવીસ.
1031, 1031 રૂપિયા લખજે ભાઈ રવિ.
1031 રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, અને 31 રૂપિયાના ભાવ છે. 1031 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
1051, 1051 કોટેશ્વર.
1051 રૂપિયાના ભાવ છે. 1051 રૂપિયાના ભાવ છે. આ માલના 1051 રૂપિયાના ભાવ છે. 39 નંબર મગફળી છે. 1051માં વેચાણી.
દિનેશભાઈ.
1036 રૂપિયાના ભાવ છે. 23 મગફળી છે. 1036 રૂપિયાનો ભાવ છે. 1036 રૂપિયાના ભાવ છે. 1036 રૂપિયામાં વેચાણી છે. 23 મગફળી. 1201 રૂપિયાનો ભાવ છે. 1201 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, ગિરનાર ચાર મગફળી છે મિત્રો. 1201 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી ક્વોલિટીની માલ છે મિત્રો. માલમાં કાંઈ ન કરે. દાણાની ક્વોલિટી એકદમ સારી છે.
આવો.
1026 રૂપિયાનો ભાવ છે. 1026 રૂપિયાનો ભાવ છે. જે તમે જો, આ માલ 1026 રૂપિયામાં વેચાણો છે. 1026 રૂપિયાના ભાવ થયા છે.